એ ખાટલા ડટા નાખવાના, તગારા ડટા નાખવાના.
હા, આવો આવો.
અને હો ભાઈ,
બસ જમ આયા.
આ બધું કામકાજ કર. ખાટલા ડટા નાખવાના, તો તગારા ડટા નાખવાના, પ્લમ્બરનું કામકાજ, પછી કોઈ વાટવાનું હોય તો બધું કામકાજ કરો ભાઈ.
ઓ હવે પેલી અમારે હોમે બે ચકલીઓ છે ને, લીકેજ થયેલી એટલે એ બદલવાની.
હા, પ્લમ્બિંગનું કામકાજ છે એમ?
ઓવે, પ્લમ્બિંગનું છે.
ઓ, આ તો વળી કોઈક કામ ઉઘડી ગયું. હડો બતાવો છે કેટલું કામ છે
આ અહીંયા ત્રણ ચાર હશે, લીકેજ થાય પોણી તરફે.
એમ?
ઓવે, એટલે બદલવાની.
હા હા, બદલી નાખો એમાં શું,
હા, તો બદલી આવજો.
તો બદલી નાખો એમાં શું. પણ તો છે ને, એક હું તો ઊંચો કોમ લઉં છું, એક ચકલી મારે બસો રૂપિયા થાય.
ઓહો, બસો રૂપિયા?
તો નવીન નવી ચકલી નાખું એટલે
સારું, હોડો, આ દે ચારસો રૂપિયા, બે જ બદલવાની.
માલ છો માલ છો મન તમારો નહીં, માલ છો મન મારો ગેરંટી વાળો.
હા, તો તો હાલ દે બસો રૂપિયા.
હું તડકે ગરમીનું તપી અને આમ ભૂકો થઈ જાય ને એવો માલ નહીં રાખતો હું.
ના ના, સાચી વાત. સારો રાખો માલ, રાખો, સારો રાખો.
ઓરિજિનલ માલ કંપનીનો જ રાખવાનો.
હા.
ને ગરમીનું છે ને ચકલી તપી અને ભૂકો થઈ જાય. આ તમારે ખુલ્લી જગ્યા ખરી ને એટલે બીજું કોઈ નહીં.
ઓય, આ હારી જો, આ બે ચકલી રહી ને લીકેજ થયેલી.
હા હા, આ ઉતરાવજો માં, આ ઉતરાવો.
હા હા.
હા, ચકલી ને તો ચકલીઓ છે ને, નવો માલ સ્ટાન્ડર્ડ માલ રાખવાનો.
ઓય, ચકલી ચકલી.
આ ગમ ખુલ્લામાં તમારે ખરી ને ગમે એટલી ગરમી પડે ને તો એનો ભૂકો ના થાય, આ તપીને બટકાઈ ના જાય. આ તમારે આ તમારે તકલીફ શું થયું છે? આ ગરમી નહીં લઈને, ગરમીમાં આ તપી છે ને એટલે બટકાઈ ગઈ છે, બીજું કોઈ નહીં.
ઓય, હમણી ગરમી બહુ પડે ને ભાઈ, મહિના બે મહિનાથી
હોય તો ચોક્કસ તમે લીકેજ થતી કરતા હતા.
લીકેજ ને આ પેલી.
હું આપણે ચોકી પડી. આ ઘડીકમાં તમે બદલી નાખો છો ને ઘડીકમાં
હા, ખાસું છે ને બા. હા, જબર કામ કરો એ.
માલ તો કમ્પ્લીટ રાખવું પડે ને, કોમ તો આપણે કમ્પ્લીટ કરવું પડે કે નહીં?
ના ના, સાચી વાત. કોણ દગો ના કરાય એવી પેલી ખોટી એમ કે ચકલી પાઈ જાય એવી હોય એમ.
માલ વડે જો જોઈ લો, આ
હા,
ચકલી નાખી દીધી કે નહીં?
હા, કમ્પ્લીટ ફૂલ પાણી આવે.
હે,
હા, મસ્ત ચકલી નાખી હતી હો તરત જ.
લીકેજ ના થાય અને કમ્પ્લીટ નાખી દીધી નાખી.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હો,
હે,
કોમ તો રેડી છે.
અને હવે હું શું કહેતો હતો, ચકલી તમે નાખી આલી, પણ મારે આવું પાણીના ભરાતું હોય ને એવા એરિયામાં મકાન ભાડે લેવું છે.
હા હા, ભાડે મકાન લેવું છે?
હોવે
ભાડે મકાન તો મળી જ રહે આટલામાં ચોક.
મળી જાય તમારા નજરમાં છે
ઓવે મળી રહે. ઓવે એક મકાનમાં નજરમ છે.
એમ તો મને હલાવો ને.
ઓય
મારા શું હું રહું છું ને એ કણ પાણી ભરાય છે.
ઓય કોણ પર એમ ઢાવાળું છે ઘર.
હોવે ગટર પેલો ગટર ઉભરાય ને અમારા રોડ ઉપર, એટલે આબા બાવાને જવામાં તકલીફ પડે છે.
ઓય ઓય ઓય
એટલે શું આ પાણી ના ભરાતું એ હોય ને એ હડે ને મને મકાન હલાવો ને ભાડે.
હા, હાડો એક ઘરમાં નજરમ છે.
પૈસા તો તારી હાલ દીજો, કોઈ પૈસાના આપણે ઉતવાલ નહીં.
હા, ના કશો હતો નહીં.
હો,
ઓ કાકા, હો કાકા, ચમ હોભળતા નહીં ચમ? મજામ સાહેબ? આ દાંતણ ના કરાય હો, મેં પેલી કોરા આઘું કરાય. પેલો પેલી ધરો ઊભી હમણાં દાંતણ કરો. આ તો બેહવાનું હોય જગ્યા
ઘર તો આખું હોય તો કરવા દે દાંતન.
ઘર, પણ આ તો આપણે બેહવાનું હોય. વાયરે ખુલ્લી હવા ખાવા બેહવું હોય તો પાટલી પર બેહસ.
હા, એટલે હવે આવો એટલે જ બેઠો હું દાંતન કરવા. હું
અરે દાંતણ તો પેલી કોરા કરાય. તમે આવું ગંધવેડો અત્યારથી જીતે બે દાડા ક્યાં છે તમે તો બે દાડા અને આવો ગંધવેડો ચાલુ કરી નાખ્યો છે.
નહીં થાય તો હું હમણાં પાણી બધું ધોઈ નાખ્યો. દાંતન કરવાનું શાંતિ જાઓ.
અને શું કીધું, આ ડોલો ડોલો ભરી ભરીને દાંતણ કરવા બેસો ને તો એક જ નળ છે.
હા તો ચો વધારે પાણી થોડુંક જ પાણી લીધું તો વધારે.
અમને કોઈક જોયેલી જોયેલી જગ્યા લાગે છે.
અરે હવે હું
આ તો જોયેલી જોયેલી જગ્યા લાગે છે.
કાળજી,
આવ આવ.
આ ભાડે રહેવા આયા
આ કાકા તમને આવીને ગયા.
એ એને ભાડે રહેવું તું એટલે તમારે ઘર નહીં ખાલી પડી એક, એટલે રહેવું તું.
ઓ એટલે તમને કોઈ ઓળખી જ આર્યા?
ઓવે ઓવે ઓળખી જાય.
હા તો હું તમને ઓળખું, પણ હું એ ભાઈને ઓળખતો નહીં એટલે.
હા, વાંધો નહીં. તો તમારે આપણે બેને ઓળખતા તો
હા હું તમને ઓળખું પણ એમને ના ઓળખતો, એટલે મારે પૂછવાની ફરજ છે ને.
એટલે મારા વિશ્વાસ એને રાખો ભાડે ભાડવાથી, બરાબર?
હા હા તો વાંધો નહીં, રાખી દઈએ.
હા,
કેવું પચીસો ભાડું છે પાછું?
પચીસો
હા પચીસો ભાડું છે.
થોડું બે હજાર જેવું રાખજો કે.
ના અત્યારે કોઈ લોકો શું છે અત્યારે મારા બધા હાચવતા નહીં મકાનો, અને પછી ભાવ ભાડું ઓછું હાલવાનું અને મકાનો હાચવતા નહીં.
હાડો વાંધો નહીં તો પચીસો આવી દઈએ.
હવે તો પચીસો છે મોંઘવારી પણ મારે
હો,
હા તો ભાઈ હું આવ્યો હતો ને તો આ ભાઈ નતો, આ કોણ છે?
પચીસો. હા હા ભાઈ નવા આયા છે, પેલા મકાનમાં આયા ભાડિયાતમાં.
ચોકણ આયા તો આ મકાનમાં ભાડિયા તરીકે આવ્યા એમ?
હા
ભાડા હાલવા મકાનમાં હોય ને કોની ઓળખાણ આલી હતી
એ તો ઓળખાણ લઈને આયા હતા, એમને તો નહીં આલ્યું.
એમ?
હા
હા, પરદેશી છે એમ ને?
હા, એ બહારથી આવેલા, ડુંગરપુરથી ઠેઠ આવેલા.
ડુંગરપુરથી?
હા
ડુંગળી પુરાના હે ને
હા, ડુંગરપુરથી.
આ ભારે એવા આયા હે,
હા
બરોબર લાગતા નહીં એ ચહેરા ઉપરથી. તમે હે ને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ બધું પ્રૂફ જોજો પા.
હા હા, એ તો જોવું જ પડે ને.
અત્યારે શું ખબર હે, બહુ દૂર ના લાગે.
હા,
આ લોકો રહ્યા ને મર્ડર બર્ડર કરીને આવતા રહ્યા આ દેશમાં,
એ વાત સાચી છે, એટલે હું લઉં છું આધાર કાર્ડ.
ક્યાંકનું ખૂન કરીને ખચ્યા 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 ક્યાંકનું મર્ડર કરીને આવતા છે ને, તો તમે જેલમાં જાઓ.
વાત સાચી છે, વાત સાચી.
કાવજી મા
હા
હાલો ને તો બધા પ્રૂફ જોઈને આલજો.
હા, હું પૂછી લઉં.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ બધા કાર્ડ જોઈ લેજો. જેવા અમારે મારા જોઈએ તો ને એવા, સમજ્યા ને?
હા હા, જોઈ લઉં જોઈ લઉં.
હવે
હા, તો હું આપણે આપણે આ ઓળખી તો છે ભાઈ.
એ શેઠ, હું શું વાત કરું છું, આ ભાઈ કે કે મકાન છે એ તમે તમારું મકાન છે એ તો મને ખબર હતી.
હા હા
તમે કોઈ ઓળખાણ આલો એટલે આ ભાઈ કે હું મારા હારા હારી છે, પણ મને ખબર નથી કે તમારું જ મકાન પાછું.
હા, એ વાત ઓળખે મને.
પણ આ તો આપણા દરવાજા હટ્યા ને એટલે મને ખબર પડી કે હોય તો હું હમણાં આવીને ગયો છું, બરાબર?
હોવે હોવે, આવીને ગયા તમે.
એટલે હવે તો આ મકાનમાં હાલવાનું છે આ ભાઈ કહેવાથી.
હોવે, હાલવાનું હે. આ ઓના શરમે હાલું છું ને હું ઓળખું છું ઓને, એટલે હું તમને હાલું છું મકાન.
હા,
પણ આધાર કાર્ડ ને પાન કાર્ડ તમારે મને બતાવવું પડશે.
પણ આધાર કાર્ડ બતાવી તો શું બતાવો? આધાર કાર્ડમાં બાકી બેંકો બધી સર્વિસ ને અંગૂઠા પર પૈસા આલે છે.
હા, વાત સાચી હે, આધાર કાર્ડ બતાવતો તો ચાલશે, પણ અત્યારે કેવા બનાવ બને છે ખબર હે? અરે બાર મારા બેટા બાર દેશના હોય છે અને ખૂન કરી કરીને નીકળી જ હોય.
પણ હું શું કહું છું, તમારે જેવું હું ગુજરાતીમાં બોલતો નહીં,
ગુજરાતી બોલે હતા તો બધા ગુજરાતી બોલતા હોય, ગુજરાતમાં હોય તો અત્યારે તો વાત ગુજરાતી બોલતા હોય એવું હાટું ના હોય, હોય અહીં રહેતા હોય ને એટલે શીખી ગયા હોય.
પણ ગુજરાતી અંગ્રેજી બોલતા હટ આવડી જાય, પણ ગુજરાતી બોલતા વાર થાય.
એ વાત સાચી છે, પણ હું શું છું,
આમ તમને લાગે ગુજરાતી ભાષા આખરી નહીં, પણ ગુજરાતી ભાષા આખરીમાં અઘરી ભાષા ગુજરાતી છે, સમજ્યા કે નહીં?
વાત સાચી છે. પણ શું અમારામાં મારા બધા અમુક ખૂન કરી કરીને પહેરી જ હોય તો અત્યારે પોલીસ સીધી તમને વાય ગોતવા આવે અને પોલીસ તો
અલા ભાઈ, ખૂન નહીં કરીને અમે સીધામ સારા મજૂરી કરવા આવ્યા. તમે બતાવ્યું તો બધું કામકાજ નતો બતાવ્યું મેં.
એ. હા, તમે મને આધાર કાર્ડ બતાવો. વાત સાચી છે તમારી, પણ મારે પૂછવાની ફરજ છે. માલિક હું છું તમે?
અલા પણ જેટલું પૂછપૂછ કરશો તમે, અમે તમે કીધું ખરી આ તમારા પ્રૂફ બોલશું તો મોણો લાવ્યો.
રાખો કે કાવજી ચમ આમ કરો તમે?
હો,
પૂછવાની સવાલ મેં ચો ના પાડી છે, પણ અમને મારે પૂછવાની ફરજ છે યાર.
હા
પણ જેટલું પૂછશો હવે
હા, એ તો સાચી વાત.
ભોળવાઈ ના જતા આવીએ ને વાતોમાં.
ના ના, હું પૂછી લ્યું ને, આધાર કાર્ડ જોઈ લ્યું વળી.
અને ભાડું ભાડું જે કર્યું ને
તો ભાઈ
હા
એનાથી ડબલ જ કરજો. મેં મને જેટલા કીધા ને એનાથી ડબલ જ કહેજો ને.
હા,
પહેલાં એ ડિપોઝિટ લઈ લેજો, બે મહિનાનું એડવાન્સ લઈ લ્યો, એડવાન્સ.
ના ના, વાત સાચી છે. હું એ તો આધાર કાર્ડ ને પૂછી લ્યું છે બધું.
એ ભાઈ હવે ઠા પડવા દે ને, લગાડ આખો આખો દાડો માથે ઉપાડી ઉપાડી માથું બળે.
હા, તો લાવો હડો, આધાર કાર્ડ લાવો તો તમારું. હડો, હા બતાવો,
આધાર કાર્ડ તો હાલે જ ને.
આમાં આમાં શું વેચો ડુંગળી બટાકા?
ડુંગળી બટાકા નહીં વેચા, બધું તમામ કામકાજ કરું ભાઈ, આ બધું આવડે છે મને.
લાવો.
મેં વળી કીધું શાકભાજી વેચવા વાળા.
અમેરી બચપનથી ફોટું.
રોમાજી નામ છે હે ને?
ઓવે
વાત સાચી છે,
આમાં તો કેવો લાગે છે કે રોમપુરી ગયો.
વાત સાચી છે.
હા,
પણ એ તો પેલાનો ફોટો હોય કે એટલે
આ પેલાનો હોય
પણ ભાઈ આ નંબર આ નંબર નહીં,
વિલન વિલન જેવો નહીં લાગતું?
નંબર છે. વિલન જેવા પહેલાથી વિલન જેવા જ લાગો છો આમ તો, આમ ફૂલેલા.
એ બધું તાન તો બાલ કપાવતા એટલે મોડા મોડા.
હાર હરો તો આ આ મકાન રહ્યું ને એ ખાલી છે.
કયું મકાન છે? હા કયું?
આ રહ્યું, જોઈ લો.
મકાન બતાવી દો.
હા તો આ પેટી ઉતરાયા ભાઈ, પેટી હોય ઉતારો.
જો હું બોમ્બ ભરીને નહીં આયા,
હા, બોમ્બ ભરીને આવ્યા હોય તો પછી અમને ફસાવી નાખો તમે જેલમાં. એટલે
કશું ફસાવા મજૂરી કરવા આયા એ તો બોમ્બ ફસાવાની વાત છે.
અત્યારે માણસો કહેતા તો હોય ઘણું, પણ પછી પાછળથી મને ફસાવો તો લોચો પડે. આ તમે મકાન જોઈ લો હળો. હા,
પેટી ખોલીને જોઈ લો, શું શું ભર્યું છે, આતંકવાદી ના હોય.
ના ના, પેટી જ મેં જોઈ છે. આ તો આયા તા મજૂરી, એટલે બધું કોમ ધંધો કરે છે, એમની મજૂરી છે. જો
એટલે આ ભાઈ તો કામ કરે. આ જો ભાઈ બધા
બધું મજૂરી કરે છે આ તો.
બધા એના કામ કરે, પ્લમ્બિંગ કોમ ને બધું.
વાત સાચી.
રાખો તાર તમારે પોહાતો, તમે હું લેવા ના પાડીએ ભાઈ?
ના ના, રહેવા દેવાનો હતો નહીં થોડે.
તમારે શું કઈ તમે તમે પોહાતો,
એટલે આ તો છે આબરૂ ઉપર જાય છે ફલાદમી વાના તમે આટલી બધી ચેન છૂટાડી દીધી.
એ હમણાં થોડા દાડા છે થાય.
તમે તમે પોહાતો રાખો, અમે કોઈ નહીં જોવાનું.
પણ આટલું બધું માથે રાખવાનું મકાન તમારું છે ને એ છે આટલી બધી ચણી કરે
હા હળો વયા બતાવો, એમને નહીં હોભળવાનું. હું એમ કરો હળો.
હે? આ બધું આ મારા રોજી બધી ઉઘાડી મેલ દીધી.
આ તો ધંધો જ મને ખબર છે, તમે લઈને પેલા બે દાડા પેલા આયા હતા.
પણ એના અડાય ના ને કાયદેસર તમારે બોલવું પડે કે ભાઈ આની પેટી ના અડાય તમારે.
અડાય ચમ ના અડાય? હું બાજુમાં રહું, તમે ટાઈમ બોમ્બ લઈને આવ્યો હોય તો બોમ્બ ફૂટે તો હું તો ઉલડી જાઉં કે બાજુમાં હું જ રહું.
પણ તારું તારું મકાન તારું
પહાડે વાત કરો હતી, તમ ના બોલાય? બોલવું તો પડે જ કે મારે તો હું ના બોલતા કોણ બોલો?
તારું મકાન તો ઉપાડીને ફર તો ફર, મારે મારે કોઈ લેવા ખાવા નહીં, મારે તો ધણીથી મતલબ છે. જો ધણી ધણીને જોવાની ફરજ છે. ધણી એમ કહે કે ભાઈ તમારા પેટીમાં શું છે, એ તો પણ હમણાં બતાવીને આવ્યો બધું માલ તો
જોવું પડે, પરદેશી સામાન તો જોવો જ પડે કે મારે પાડોશમાં હું રહું,
પણ તારે તો જોવું પડે ભયા,
પાડોશમાં હું રહું, કોઈ બોમ્બ ફૂટે તો હું ઉલડી જાઉં કે.
પણ ચો બોમ્બ ફૂટે, બોમ્બ છે જ નહીં મોય.
મનોજી, તમે હું કહું છું, દાંતણ કરી આવો એક દોનો, પછી હું આવીને ઘર બતાવી દઉં.
હમ
દો હાલ થોડુંક દાંતણ કરી દો તમારું.
ભોળવાઈ ના જતા વર રાખજો પા, નકા તો પરદેશી હોવો.
ના કશું બોલો એમ તો હું નેનો છું. આ રહ્યું તમારું રહ્યું ને, આ રહ્યું મકાન છે, જોઈ લો.
હા બરોબર છે. આપણે તો મારે તો આખો દાડો મજૂરી કરવાની હોય.
હા, આ રહ્યું મકાન છે, જોઈ લો, પતરાવાળું.
મકાન મકાન તો બરોબર છે. મારે તો મકાનમાં શું ખબર છે, વરસાદ પડે ને તો પાણી ના પડવું જોઈએ,
હા, ના ના, આ તો ઘણું ઊંચું છે, જો પાણી ખરતું.
નકર દાડો તો છે ને, દાડો તો લગભગ હું આખો દાડો કોમ કરવા જતો હોય એટલે ઘેર જ નહીં હોતો.
હા, વાત સાચી છે, ધંધે તો એટલે ધંધો તો કરવો પડે કે.
અને આ પેલો મકાન તમારે ભાડિયાતના આલ્યું છે, એ આટલો બધો ચમ પેલો થાય છે ચા કરતા ગરમ?
ઓ હવે એ તો એને બોલવાની ટેવ છે. હવે હમણાં આયા જ છે કાકા નવા નવા.
પણ આટલી બધી શું થાય ના હોય.
હું એમ જાણતો નહીં, તમે ડાયરેક્ટ મારી પેટી ખોલી નાખે, બધું મેં જોઈ નાખે, એમ ચાલતું છે થોડી યાર.
અમુક હવે હવે ટેવ હોય માણસની, ચી ટેવ હોય જાય ના કે યાર.
પણ તમારે બે શબ્દ બોલવો પડે યાર, આટલું બધું ના હોય.
હવે હવે નવો નવો આવે એટલે મારે કોઈ બોલાય ના. અને હું શું કહું છું, ચકલી એક છે પેલા જુઓ, ચકલી પોણીની એક જ છે, એટલે પોણી બગાડવું માપ ન કરવો.
હા, હે
શું કીધું?
કેટલા કેટલા કલાક આવે છે?
હવે અડધો કલાક હોવા દે ને અડધો કલાક હવારે, બે ટાઈમ પાણી આવે છે.
બે ટાઈમ આવે છે ને?
પણ પાણી આપણે શું, તમે ભાડિયાત છો, બાજુ ભાડિયાત છે, એટલે બે જણા વચ્ચે ચકલી એક છે, એટલે માપનું માપનું પાણી વાપરવું.
કશું વાંધો નહીં, માપનું વાપરશે, બરાબર છે.
હા,
મારે તો હોત આખો દા કોમ કરી હોતના ફોનનું આવવાનું હોય, નાવા બદલે બે ડોલે પાણી મળે, ઘણું થઈ.
ના વાત સાચી, ઉઘાડ પાડવો જરૂરી. અને સાફ સફાઈ આવે છે ને ઘરની ચકચકાટ રહેવી જોઈએ. મકાનને કેવું કે તમારું પોતાનું મકાન હોય ને એવી સાફ સફાઈ રહેવી જોઈએ.
સાફ સફાઈમાં હું શું કહું છું કે અમારે હું દાડા ઘેર રહેવાનું જ નહીં, તું શું પડવાનું તમારે?
હા, ના એ વાત સાચી, એ તમારી મનની મરજી.
હે મારા પાસે તો કોમકાજમાં તમે જોયું કે કશું કચરો પડે એવું તો કોમકાજ છે નહીં. હે
ના ના કશું છે નહીં, પણ તમે તો ધંધે છો એટલે સાફ સફાઈ સાચું કરવી પડે.
હા
એમ કે આપણે ઘર સાફ કરો તો ઘરનું ઓગણું સાફ રાખવું પડે.
કારુજી મજા?
હા આવો, હા મજા છે.
મહેમાન છે શું?
ના ના નવા ભાડિયાત લઈને આવ્યા છે આ ભગાભાઈ.
ઓહ તારે તમારે તો જબર ભાડો લીલા લે છે તમારે તો. લો એક આ બાજુ ભાડે આલી દીધું, આ બાજુ ભાડે આલી, પહોંચે વગર ઘીમો તમારે તો.
ના ના હજી તો હમણાં બે દાડા પેલા પેલા આયા, તમે લઈને આયા છો, અને આરે હવે આજ લઈને આરે આયા.
હા ભગાભાઈ લઈને આયા હે?
ઓવે હું લઈને આવ્યો.
હા
ના ના સારું સારું કાર ભગાભાઈ ભાડવા બાડવા સારા છે ને?
હા, એ પ્લમ્બિંગ નું કામ બધું બધું કામ કરે છે.
બરાબર, જવાબદારી બધી તમારી હે ને?
ઓવે
બાજુમાં મેં ભાડે હલાવ્યું છે, એ ભાઈએ સીધો જ છે બચારો.
હે
હા ભોરિયો મોણ બહારનો પરદેશી માણસ છે, એને મેં હલાવ્યું કારુજીને.
ઓવે
હો
કારુજીએ કેટલું ભાડું નક્કી કર્યું?
પચીસો.
હા પચીસો ભાડું. ના બરાબર બરાબર, એમને પચીસો જ છે.
હા હા પચીસો. હા
ઓહો
પચીસો પચીસો લેવા પડે, મોંઘવારી પ્રમાણે પચીસો તો લેવા પડે કે યાર.
ના ના લેવા પડે, સાચી વાત છે ને.
તાર
મોણા આય મોણા વ્યવસ્થિત હો ભગાભાઈ. ભાઈ તમારું નામ શું?
રોમાજી
રોમાજી. મહેમાન આ મકાન માલિક સારા છે, કોઈ મગજમાં નહીં, આ ભોરા જ છે. તમારે ટાઈમ છે ભાડું આલી દેવાનું, તમે બધું બતાવી દેજો અમને પાછા, સંડાસ બાથરૂમ જે હોય.
હા એ બધું ઉઘાડ પાડી ગયું ને.
અને છે ને હંપી રહેવાનું બે જણને, કોઈ ઝઘડવા બગડવાનું નહીં પાછું હો.
એ તો જોઈ લીધો, એ એ કેવો હારો છે, એ હાલ હાલ દર્શન થઈ ગયો. એ જેવો રૂપાળો છે એ તો હાજર હતો તો એ મેં જોઈ લીધો કે એ કેટલો હારો.
ના હવે શું કર્યું એમને?
એ જે જે કર્યું આપણે હાલ હાલ તો કોઈ રોમેન્ટ કરવું નહીં. આપણે ધંધે આવ્યા ભાઈ, ધંધાની મહત્વ.
જવાબદારી બધી મારી, તમે ત્યાં કોઈ બી તકલીફ પડે ને તો તમે ત્યાં મને કહેજો, હું આવી જઈશ.
હા
અને તમારી જવાબદારી ભગાભાઈએ લીધી છે, એની જવાબદારી મેં લીધી છે.
હા
તમે ત્યાં કોઈ બી હોય ને તો મને કહેજો, તમે ત્યાં હું આવી જઈશ. નકર ભાઈ તમે મકાન માલિક તો છે જ, તો અમારે શું જરૂર પડવાની છે?
વાત સાચી છે.
ના ના ભાઈ,
ઠપકો હાલવો જ મન કહેજો, જે હોય.
તો મકાન માલિક તો ધૂળ કાઢી નાખશે પાછા.
હા, વાત સાચી છે.
કશું કોઈ વાંધો નહીં. આ તો આમ આ અંદર વાપરી તો પછી તો આ પુત્ર બધા આમાં થઈ જાય.
અને હું શું કીધું, લાઇટ બિલ મીટર એક જ છે હો, એટલે તમારે હંપીને વાપરો ને એટલે હંપીને ભરજો.
હા હે
ઓ બા, એમાં પા લડાતા નહીં પા લાઇટ બિલમાં પા.
આમ તો જો મારા કોઈ લાભ નહીં. જો દાડે કે મારે પંખો વાપરવાનો નહીં, કમો પંખો લાવવાનો નહીં. હે
એ વાત સાચી, પણ તમે એમ કહો કે પછી હું ના આલું લાઇટ બિલ, પેલો એકલો બાળે છે, પણ લડશો તો પછી આ તો ઘર માલિક પછી ના ખટવે એમ.
તો હું શું કહું છું, મારા ખાલી હોજના પનનો હાથ વાગ્યા પછી રહોડું કરતો હોય
વાત સાચી.
હા,
એટલે એક પોળો બાળી, બરાબર છે, અને રાતે ઊંઘથી શું કરે કે પંખો જ વાપરીશ, બીજું કોઈ રજુ વાપરવાનું નહીં.
વાત સાચી.
પણ શું કરવા એક બોરો વાપરવો પડે, સુવિધા તમે તાર ભોગવો.
વાપરો તમે તાર, પેલો વાપરો એટલું તમારે વાપરવાનું. તમારે પછી અમારે મીટરમાંથી હોય લાઇટ બિલ બળતું હોય ને એટલે બે એના ભાગે અડધું અડધું કરવું જ પડે.
એટલે વાત હાજી તમે કે મારા પણ ઇલેક્ટ્રિક શોમાં માપે વધારે નહીં, બરાબર છે, માપનું છે એટલે હું માપનું વાપરીશ.
લડો, હું જઉં તાન, મારે મોડું થાય છે, હજી ગોમમાં જવું છે.
હા હે હા હો, હા તો મીટર છે આપણે ભેગું એટલે તમારે માપીને હંપીને વાપરવાનું હો.
હા હા હો.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.